આજથી દેશમાં ત્રણ નવા કાયદા અમલમાં, જાણો શું કહ્યું ભરૂચના વકીલોએ. આજથી દેશમાં ત્રણ નવા કાયદા અમલમાં મુકાયા. આજથી ત્રણેય નવા ફોજદારી કાયદાઓ ભારતીય ન્યાય સંહિતા 2023, ભારતીય નાગરિક સંરક્ષણ સંહિતા 2023 અને ભારતીય પુરાવા અધિનિયમ 2023 સમગ્ર દેશમાં અમલમાં આવ્યા છે. આ સાથે અંગ્રેજો દ્વારા બનાવવામાં આવેલા ત્રણ જૂના કાયદા, ભારતીય દંડ સંહિતા 1860, ક્રિમિનલ પ્રોસિજર કોડ CrPC 1898, 1973 અને ભારતીય પુરાવા અધિનિયમ 1872 નાબૂદ કરવામાં આવ્યા હતા. ત્રણેય કાયદા સજાને બદલે ન્યાય પર આધારિત છે. આજથી 1 જુલાઈ એટલે કે સોમવારથી દેશમાં અમલમાં આવેલ ત્રણ ફોજદારી કાયદા ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય સંહિતાને ભરૂચના જાણીતા એડવોકેટ અને નોટરી એવા મહેન્દ્ર કંસારા તેમજ એડવોકેટ નિરલ ઠાકોરે આવકારી હતી અને ભારતવાસીઓના હિતમાં હોવાનું જણાવ્યું હતું.
ભારત જ્યારે પરતંત્ર હતું ત્યારે ભારતીય ફોજદારી કાયદો 1860માં રચવામાં આવેલો. ત્યાર પછી ક્રિમિનલ પ્રોસિજર કોડ એ 1973માં એમેન્ડમેન્ટ થયેલું એમાં, અને ઇન્ડિયન એવિડન્સ એક્ટ 1872 ભારતમાં અમલમાં હતો. હવે તાજેતરમાં 2023ના ડિસેમ્બરમાં આ અંગે ત્રણ નવા કાયદા, ક્રિમિનલ પ્રોસિજર કોડની જગ્યાએ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023 અમલમાં આવે છે. એ જ રીતે ભારતીય ન્યાય સંહિતા 2023 એ આઈપીસીની જગ્યાએ અમલમાં આવે છે અને ભારતીય પુરાવા કાયદાની જગ્યાએ ભારતીય સાક્ષ્ય અધિનિયમ 2023 અમલમાં આવે છે અને એનો અમલ તારીખ 1 જુલાઈ 2024થી સમગ્ર રાષ્ટ્રની અંદર એનો અમલીકરણ શરૂ થયું છે. એટલે હવે જે પોલીસની અંદર ફરિયાદો નોંધાશે તે બધી આઈપીસીની જૂની કલમો મુજબ નહીં, પરંતુ ભારતીય ન્યાય સંહિતા 2023ની વિવિધ જોગવાઈઓ મુજબ સૌપ્રથમ ફરિયાદ નોંધાશે. એટલે એના ક્રમ બદલાયા છે, એના સેક્શનના નંબર બદલાયા છે. તદુપરાંત કેટલીક નવી જોગવાઈઓ કે જે 1860નો કાયદો, 1872નો કાયદો અને 1973ના કાયદા પછી જે કંઈ સાયન્ટિફિક સુધારાઓ આવ્યા છે, જે કંઈક સમાજમાં પરિવર્તનો આવ્યા છે અને એને કારણે ગુનાઓમાં પણ જે વેરાયટીઝ નવી આવી છે, તો એ વેરાયટીઝને પહોંચી વળવા માટે કે ભાઈ એ વિવિધતાને તે વખતે કાયદો ઘણે ઠેકાણે ટૂંકો પડતો હોય કે એને કારણે યોગ્ય ન્યાય મળવામાં મુશ્કેલી ઊભી થતી હોય, તો એ મુશ્કેલીનું નિવારણ કેવી રીતે થાય? અને સૌથી મહત્ત્વની વાત તો એવી કે આ તો આપણે તે વખતે ગુલામ હતા ને આપણા પર રાજ કરનાર લોકોએ આ કાયદાઓ ઘડેલા. હવે આપણે જ્યારે સ્વતંત્રતાના 75 વર્ષ થયા છે ત્યારે તેવા સંજોગોમાં ભારતનો પોતાના કાયદાઓ હોય, ક્રિમિનલ જસ્ટિસમાં એવિડન્સ એક્ટની વિવિધ જોગવાઈઓ હોય, પ્રોસિજરલ લો હોય, તો એ તમામની રચના કરવામાં આવી છે અને તેનો અમલીકરણ ગઈકાલ રાતના 12 વાગ્યાથી શરૂ થયો છે. એટલે આનાથી આવનાર દિવસોમાં જે કંઈક વચ્ચેના સમયમાં મુશ્કેલીઓ હતી, જે વૈજ્ઞાનિક સુધારાઓ આવ્યા, જે ટેકનોલોજીના સુધારા આવ્યા અને એને કારણે કેટલીક જગ્યાએ કાયદો ટૂંકો પડતો હતો, તો એ કાયદાને વિસ્તૃત બનાવવા માટે આ નવા કાયદાઓની રચના કરવામાં આવી છે. ખરેખર આવકારદાયક છે અને એનાથી રાષ્ટ્રના તમામ નાગરિકોને ફાયદો જ થવાનો છે અને જે ભોગ બનનાર હોય, ફરિયાદી હોય, તો એને વધુ સારો અસરકારક ન્યાય સમયસર પ્રાપ્ત થાય એના માટેની વિવિધ જોગવાઈઓ કરવામાં આવી છે.
ભારત સરકાર દ્વારા જે ભારત દેશના મૂળ જે કાયદાઓ છે, Indian Penal Code, CrPC, Criminal Procedure Code અને એવિડન્સ એક્ટ, એમાં સુધારો કરી તેમના નામમાં પણ સુધારો કરી અંગ્રેજોના વખતના કાયદાઓમાં ફેરફાર કરવામાં આવેલ છે અને નવા કાયદાઓમાં સુધારો કરવામાં આવે છે અને કલમોનો સુધારો વધારો કરવામાં આવે છે. તમામ જે પણ કાયદાઓનો સુધારો વધારો કરેલ છે તે ભારત દેશના નાગરિકોના માટેના હિતના કાયદાઓ છે અને અંગ્રેજોના વખતથી ચાલ્યા આવતા કાયદાના અધિનિયમના નામો તેમજ કાયદાઓમાં ફેરફાર કરેલ છે. તે મુજબ આજરોજ 1 જુલાઈ 2024થી નવા કાયદા મુજબ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા, ભારતીય ન્યાય સંહિતા, ભારતીય સાક્ષ્ય અધિનિયમની અમલવારી થશે અને આમાં જે પણ સુધારો વધારો કરેલ છે તે ભારત દેશના તમામ નાગરિકો માટે ખૂબ જ લાભકારક છે અને બિનજરૂરી કાયદાઓ દૂર કરવામાં આવેલ છે. જેથી સરકાર દ્વારા જે પણ સુધારો વધારો કરી નવા અધિનિયમની અમલવારી આજથી શરૂ કરેલ છે તે કાયદા ખૂબ સારા હોય, જેથી અમે તેને સ્વીકાર કરીએ છીએ.